આપણા કહેવાતા સુરક્ષિત ગુજરાતમાં અનેકવાર દીકરીઓ સાથે દુષ્કર્મ થાય છે, છેડતીના બનાવો બને છે, તેમ છતાં આપણા મંત્રીઓ પાસે તેમને મળવા માટેનો કે પછી તેમને ન્યાય અપાવવા માટેનો સમય નથી, પણ સમય છે ગાંધીનગર જવા માટેનો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. મોરબીની અંદર થોડા દિવસ પહેલા, એટલે કે લગભગ છ દિવસ પહેલા એક ઘટના બની હતી, જેમાં દીકરી સાથે અડપલા કરવામાં આવ્યા હતા, છેડતી કરવામાં આવી હતી અને આ છેડતીની ઘટના છે તેમના જ શિક્ષકે તેમની સાથે કરી હતી. ધોરણ બારમાં અભ્યાસ કરતી આ દીકરી એમના જે ક્લાસીસ છે, જે મોરબીમાં ક્લાસીસ આવેલું છે, ખાનગી ક્લાસીસ છે, એમાં એ અભ્યાસ કરવા માટે જતી હતી અને એમના જે સંચાલક છે રવિન્દ્ર ત્રિવેદી, એમણે એમની સાથે છેડતી કરી, અડપલા કર્યા. એટલે હવે જે આ રવિન્દ્ર ત્રિવેદી છે એ અત્યારે જેલમાં બંધ છે, પણ સવાલ એ છે કે હજુ સુધી દીકરીને જેવો ન્યાય જોઈએ છે એવો મળ્યો નથી. પરિવારજન માંગ કરી રહ્યા હતા કે રિમાન્ડની માંગણી કરવામાં આવે પોક્સો અંતર્ગત, પરંતુ એવું પણ નથી થયું. એટલે પરિવારજન છે એમણે કાંતિ અમૃતિયાને ફોન કર્યો. કાંતિભાઈ પાસે તો લગભગ સમય જ નથી આ દીકરીને ન્યાય અપાવવા માટેનો એવું લાગ્યું, કારણ કે કાંતિભાઈને ગાંધીનગર જવું છે. ત્રણ દિવસ ગાંધીનગરમાં એમના એવા એટલા ખાસ કામ છે જે દીકરીથી વધારે છે. એટલે સવાલ એ છે કે આપણા મંત્રીઓ પાસે ગાંધીનગરમાં જવા માટેનો સમય છે, પરંતુ આપણી દીકરીઓ સાથે જે અવારનવાર આવી ઘટનાઓ બને છે તેમને લઈને સમય જ નથી. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે દીકરી છે એમના પરિવારજન અને એમની સાથે કાંતિ અમૃતિયા છે તેમનો એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોમાં જે પીડિતાના માતા પિતા છે તે એવું કહી રહ્યા છે કે અમારી દીકરીને તમે ક્યારે ન્યાય અપાવશો, અમને ક્યારે મદદ કરશો? તો કાંતિ અમૃતિયા કહે છે મદદ તો કરી છે, પણ સાહેબને એ જ નથી ખબર કે એમણે કોને મદદ કરી છે. મદદ કરવાની હોય સાહેબ તો તમારે એક વખત જોવું પડે કે તમારી પાસે કોણ મદદ માંગવા માટે આવ્યું હતું, તમે એમને મદદ કરો. હવે આ જે દીકરીની માતા છે એવું કહી રહી છે, એમની કોઈ પરિવારજન છે એવું કહી રહી છે કે અમને તમે કોઈ મદદ કરી જ નથી, અમારે તમને મળવું છે. તો સાહેબ તો ઉડાવ જવાબ આપે છે, અત્યારે હું morbi હતો, હવે હું ત્રણ દિવસ માટે ગાંધીનગર જાઉં છું, ગાંધીનગરથી આવું પછી આ બધી જ બાબતે ચર્ચા કરીશું. હવે સાહેબ અહીંયા છેડતી અને અડપલાનો બનાવ બન્યો છે, તમે એવી પણ રાહ જોવો છો કે તમારા મોરબીમાં કોઈ દીકરી સાથે દુષ્કર્મ થાય? કારણ કે અવારનવાર આપણા ગુજરાતમાં દુષ્કર્મનો મુદ્દો ઉઠે છે, ન્યાયની માંગ કરવામાં આવે છે, પણ તમે એક અહીંયા કડક કાર્યવાહી આ શિક્ષક ઉપર કરાવો જેથી કરી કોઈ મોરબીમાં બીજી આવી ઘટના બનવાની હશે તો અટકી જશે. તો ગાંધીનગરમાં ત્રણ દિવસ જવું છે, એમના કરતા પહેલા એક વખત આ પીડિતાના માતા પિતાને મળી લો, જે માંગ કરે છે તે સ્વીકારી લો. કોઈ મોટી માંગ તો છે નહીં, રિમાન્ડની માંગણી કરવામાં આવી છે જે તમે સ્વીકારવા તૈયાર નથી અને કહી દો છો કે મદદ તો કરી છે. એટલે મોરબીમાં બીજી કોઈ આવી ઘટના બને, કોઈ ઘટના રાહ જોઈને બેઠી હોય તો ના બને એટલા માટે ગાંધીનગર જાઓ એ પહેલા જે આ કામ અધૂરું છે કરીને જાજો, નહીતર ફરી એક વખત તમારા ઉપર છાંટા ઉઠતા વાર નહીં લાગે. હવે એટલા માટે કહેવું પડે છે કે એક ઓડિયો જે વાયરલ થયો છે એ અમે તમને સંભળાવીએ.
હલો,
હા બોલો ને.
હા, જય ભારત કાંતિભાઈ.
હા બોલો.
હા સાહેબ, તમારી મદદની જરૂર હતી હો આપણને.
શેમાં
આપણે આ ટ્યુશન ક્લાસીસમાં જે થયું છે ને,
શેમાં?
ટ્યુશન ક્લાસીસ, ઓરિએન્ટલ ક્લાસીસ વાળા ત્રિવેદી સાહેબ.
ના, મેં કરી ને મદદ તો કરી મને કાલ.
ક્યાં ક્યાં કરી?
હા
અમને નથી કરી.
હા હા કરી.
શું મદદ કરી?
તમે કોણ બોલો?
તમે કોને મદદ કરી સાહેબ, એટલું જ મને કયો.
ના ના ના, તમે સાંભળો, બધાને પોલીસ જે જે એટલે હા હા હાલો,
તમને મળવું હોય તો સાહેબ અમને તમારે મળવાની ઈચ્છા એ રીતે બોલો ને.
હા હા તો મળજો ને. કઈ આ હતો
ક્યાં હતા તમે?
આજ morbi જતો, હવે ગાંધીનગર આવો તો મળજો ને, આવજો બધા.
તમે ક્યારે આવો? રાતે ક્યારે ગમે ભેગા થાવો?
રાતે નહીં, આજ ગાંધીનગર નીકળ્યો હવે ને આવીશ બુધવારે રાતે આવીશ. ત્રણ દી ગાંધીનગર હોય, પાંચ દી હોય.
હા પણ સાહેબ આનું હવે શું કરવાનું આપડે?
હા હાલો, તો તમે જે તમે કહેશો એ મળજો તમને પૂરી હેલ્પ કર.
આનું શું કરવાનું? પણ એને સજા એમ નહીં, બે દી થયા, ચાર દી થઈ ગયા, આપડી એફઆઈઆર થઈ ગઈ, હજી એને પોલીસ કસ્ટડીમાં કેમ નથી લીધો?
ના ના, તમને સાંભળો, તમે રૂબરૂ આવો ને, હું તમને બરાબર.
રૂબરૂ સાહેબ ત્રણ દીમાં એ લોકો બધું ફેરવી નાખશે.
ના ના ના, કઈ મળજો તમે રૂબરૂ. હા, હું બેઠો હું તમને ભાઈ મળશે.
અમે બેઠા, અમને ન્યાય મળશે ને? અમને તમારાથી વધારે કોઈ ઉપર વિશ્વાસ નથી સાહેબ.
ના ના, સો ટકા સો બહુ પાંચ છ વાર આવો.
અમાર morbi માટે તો તમે એક જ બસ છો.
ના ચોક્કસ, તમે એમના પરિવારમાં જ બોલો.
હા હા, દીકરીના વાલી વારસ જ છું.
હા ના ના કઈ હા તો મને કેજો. મેં એમાં હું એક નહીં, આ ચાર પાંચ કિસ્સા બન્યા એના.
એ ચાર પાંચ ઘણા છે, છોકરાઓની નથી મૂક્યા એને, એ તમને હું કહી દઉં.
હા હા, મને
આપડે સામે કાંઠે હોય તમને હજી ઓછી ખબર, પણ અમને જ ખબર છે.
અરે શું ના, એક વાર મળીએ આપણે.
હા તો કેદી મળશો મને સાહેબ ફાઈનલ? મને
ગુરુવારે મળજો મને.
ગુરુવારે આવી જશો ને?
હા ગુરુવારે આવી.
હું તમને આમાં કોન્ટેક્ટ કરીશ, બરાબર?
હા કર.
હા હા ભલે.
હવે જ્યાં લંપટ શિક્ષક છે તેમને જેલ હવાલે તો કરી દેવામાં આવ્યો છે, પણ કાંતિ અમૃતિયાને કહેવાનું છે કે તમારા માટે તમારી મોરબીની જનતા સૌથી પહેલા હોવી જોઈએ અને ખાસ કરીને જ્યારે દીકરીના બનાવો આવા બને છે ત્યારે તમારે એમની પડખે ઊભું રહેવું પડે. તમે ગાંધીનગર જાઓ, તમે ભાગી જાઓ ત્યાંથી ગાંધીનગર, તમે તમારા કામ માટે જતા હોય સ્વીકાર્યું, પણ પહેલા જે ગંભીર આ બાબત બની છે મોરબીમાં તેમની સામે તો તમે જુઓ, કારણ કે જો તમે આમાંથી મોઢું ફેરવી લેશો તો કાલે કોઈ બીજી ઘટના, આનાથી પણ મોટી ઘટના બનવાની જે રાહ જોઈ રહી હશે તે બની જશે. એવું નહીં કે અત્યારે કાંતિ amrutiya ગાંધીનગર છે તો આ ઘટના નહીં બને, કારણ કે સાહેબને ન્યાય અપાવવા માટેનો ટાઈમ નથી. સાહેબ, લોકો તમારી રાહ જોઈ રહ્યા છે, મદદ કરવા માટે તમારે જવાનું હોય છે. એ લોકોને તમે સમય આપો એવું નથી હોતું. એ લોકોને જ્યારે ન્યાયની માંગ કરે છે, જ્યારે તમારો સમય જોઈએ છે ત્યારે તમારે આપવાનો હોય છે. તમે તમારા સમય પ્રમાણે ચાલો એ જરૂરી નથી, કારણ કે જ્યારે મતદાન કરવા માટે બધા જ લોકો તમારા સમય પ્રમાણે જ આવ્યા હતા, એટલે મદદ પણ તમારે એ જ સમયે કરવાની છે. કારણ કે ફરી એક વખત તમે ગાંધીનગર જતા રહેશો, તમે તમારા કામ પૂરા કરીને આવશો ત્યાં સુધી ખબર નહીં શું થઈ જશે, કારણ કે માતા પિતાને પણ ચિંતા છે પોતાની દીકરીની.
અમારા અહેવાલને લઈને અને જે કાંતિ અમૃતિયાએ વાતચીત કરી છે આ પરિવારજન સાથે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.